પીસીબીએ અલગ અલગ ત્રણ રેડ કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પીસીબીને બાતમી મળી હતી કે ચતુરભાઈની ચાલ નવી ધરતી ગોલવાડ ખાડામાં રહેતી લક્ષ્મીબેન સંજયભાઈ માળી ચોરી છુપે ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે અને ઘરમાં દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે. જેથી પીસીબીએ રેડ કરતા મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક મહિલાને શોધી કાઢી હતી અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. તેમજ કારેલીબાગ પોલીસ મથકે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી પોલીસે ત્રણ હજારનો મુદ્દામાલ કબજે કરી સંજય સુરેશ માળીની શોધખોળ આરંભી છે. બીજા બનાવમાં પીસીબીને બાતમી મળી હતી કે વાડી શનિદેવ મંદિરની બાજુમાં આવેલ શાંતિકુંજ એપાર્ટમેન્ટમાં રહેતા રાહુલ જોશી તેનું બીજું મકાન નંદધામ એપાર્ટમેન્ટ મકાન નંબર બસો ત્રણમાં ચોરી છુપી ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી ધંધો કરે છે. તેમજ બીજો જથ્થો તેનો નોકર યશ મિસ્ત્રીના શ્રીનાથ એપાર્ટમેન્ટ મકાન નંબર પાંચમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવેલ છે. આ રાહુલ હાલ બહાર ગયેલ છે અને યશ હાલમાં છૂટક વેચાણ કરે છે. જે હકીકત આધારે રેડ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે યશ મિસ્ત્રીને ઝડપી પાડી ત્રીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો તથા રાહુલ જોશીને વોન્ટેડ જાહેર કર્યો છે. ત્રીજા બનાવમાં બાતમી આધારે વિશ્વામિત્રી ગણેશનગર પાસેથી પિસ્તા પાસે રહેતી જોશનાબેન ઠાકોર ઇંગ્લિશ દારૂનું જાહેર વેચાણ કરતીની માહિતીથી રેડ કરતા દારૂના જથ્થા સાથે મહિલાને શોધી કાઢી માંજલપુર પોલીસ મથકે ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. અશોક ઠાકોરને વોન્ટેડ જાહેર કરી ઓગણીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો.